મુસાફરોની આતુરતાનો અંત ધોરાજીથી દાહોદ રૂટ પર નવી એસટી બસનું લોકાર્પણ કરતા MLA પાડલીયા. ગુજરાત રાજ્ય વાહન વહેવાર નિગમ હર હમેશા માટે થઈ અને મુસાફરોની સુવિધા માટે અગ્રેસર હોય છે ત્યારે ધોરાજીના લોકોને પણ આરામદાયક અને સુરક્ષિત સલામત સવારી મળી રહે માટે સરકાર દ્વારા ધોરાજીથી દાહોદ રૂટ પર નવી એસટી બસનું લોકાર્પણ ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા હસ્તક કરવામાં આવ્યું હતું. ધોરાજી એસટી ડેપોને નવી એક સ્લીપર કોચ બસ ફાળવવામાં આવી છે. આ બસને એસટીના ડેપો મેનેજર પિયર ડાંગર અને એસટી કર્મચારીઓ અને ભાજપ ના હોદ્દેદારો સહિતની ઉપસ્થિતિમાં બસને લોકાર્પણ કરી અને મુસાફરો માટે અર્પણ કરવામાં આવી હતી. આ તકે ઉપસ્થિત ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડેલીએ જણાવેલું હતું કે ગુજરાત સરકાર હર હંમેશ માટે વિકાસના કામોમાં અગ્રેસર હોય છે અને એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરોને સુવિધાની અંદરમાં આજરોજ ફરી એકવાર વધારો થયો છે ત્યારે મુસાફરોને રમતા એક અને સુરક્ષિત અને સલામત સવારીના ભાગરૂપે એક નવી એસટી બસ મળતા મુસાફરોની સુવિધામાં વધુ એક વાર વધારો થયો છે.
રેડી, તમારું નામ?
શ્રીમતી પીએલ ડાંગર, જુનાગઢ વિભાગ, ધોરાજી ડેપો મેનેજર. આજ રોજ ધારાસભ્ય સાહેબશ્રીના હસ્તકે ધોરાજી ડેપોમાં એક નવી બસ ફાળવવામાં આવી છે અને જેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. હજી આવતા સમયમાં નવી બસો ફાળવવામાં આવશે અને આ બસ અમે ધોરાજી દાહોદની અંદર ફાળવવાના છીએ.
કયા કયા રૂટ ઉપર આ બસ ચાલશે?
ધોરાજી દાહોદ ઉપર આથી બે પહેલાં આવી હતી, ધોરાજી દાહોદ ઉપર છે. ધોરાજી ડેપોની અંદર 3 શેડ્યુલ છે જે ધોરાજી દાહોદ ચાલે છે. એમાં એક 7ની શેડ્યુલમાં ધોરાજી દાહોદમાં બંને વાહન ફાળવાઈ ગયા છે. હજી જે વાહનો આવશે તે ધોરાજી દાહોદમાં જ ફાળવવામાં આવશે.
ગુજરાત સરકારે આજના દિવસે નવી 150 સ્લીપર કોચનું લોકાર્પણ થઈ રહ્યું છે. તે પૈકી 16 બસો જૂનાગઢ ડિવિઝન અંતર્ગત ફાળવવામાં આવી છે અને તેમાંથી ઉપલેટા ધોરાજી વિસ્તાર બંને ઉપલેટા 1 અને ધોરાજી 1 બે બસો ફાળવવામાં આવી છે. લોકોની સુખાકારી સુવિધા માટે વાહન વ્યવહાર થાય અને એને ઓછા ભાડાની અંદર પ્રવાસ કરી શકે અને ખાસ કરીને અહીંયાથી ઉપલેટાથી કવાંટ અને અહીંથી દાહોદની જે બસ, અહીંથી જે સત્તાધારવાળી બસ ફાળવવામાં આવી છે એનાથી યાત્રિકોને અને મુસાફરોને ખૂબ સુવિધા મળશે. આ તકે હું રાજ્યના વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને આપણા ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું.